અજ્ઞાનરૂપી શત્રુએ મારા વિવેકરૂપી સંપત્તિનું અપહરણ કરી તેનો સર્વનાશ કરી નાખ્યો અને તે આ સુધી મને કષ્ટ આપતો રહ્યો. અત્યારે સ્વતઃ ઉત્પન્ન થયેલી સર્વોત્તમ વિષ્ણુ કૃપાથી મને પરમ તત્વનું જ્ઞાન થયું. હવે મેં તે પરમ જ્ઞાનરૂપી મંત્રના બળે આ અહંકારરૂપી પિશાચને શરીરરૂપી વૃક્ષની બખોલમાંથી કાઢી મૂક્યો, જેથી મારું આ શરીરરૂપી મહાન વૃક્ષ અહંકારરૂપી યક્ષથી રહિત થઈ પરમ પવિત્ર થઈ ગયું અને પ્રફુલ્લિત વૃક્ષની જેમ સુશોભિત થઈ રહ્યું. વિવેકરૂપી સંપત્તિની પ્રાપ્તિ થતાં જ્યારે મારા દુરાશારૂપી તમામ દોષ નિવૃત્ત થઈ જતા મારી અજ્ઞાનરૂપી દરિદ્રતા પણ પૂર્ણપણે શાંત થઈ ગઈ. તેથી હવે હું પરમેશ્વરના રૂપમાં સ્થિત છું. ભગવાનની કૃપાથી મને સંપૂર્ણ જાણવા જેવી વસ્તુઓનું જ્ઞાન થઈ ગયું. મેં જોવાલાયક બધી દ્રષ્ટિઓને જોઈ લીધી. અત્યારે મને તે વસ્તુ પ્રાપ્ત થઈ ગઈ જે પ્રાપ્ત થયા પછી કશું પ્રાપ્ત કરવાનું બાકી રહેતું નથી. સૌભાગ્યની વાત એ છે કે હું તે સર્વોપરી વિશાળ સ્થાનને પ્રાપ્ત થઈ ગયો, જેમાં અનર્થો લેશ માત્ર પણ નથી. વિષરૂપી સર્પોનો તદ્દન અભાવ થઈ ગયો. અજ્ઞાનરૂપી ધુમ્મસ સર્વતા નષ્ટ થઈ ગયું. આશાઓની મૃગ તૃષ્ણા શિથિલ થઈ ગઈ, જેની બધી દિશાઓમાં રજો ગુણરૂપી ધૂળ અદૃશ્ય થઈ ગઈ, જેમાં શાંતિરૂપી શીતળ છાયા આપતું વૃક્ષ લહેરાઈ ગયું. ભગવાન વિષ્ણુની સ્તુતિ, પ્રણામ, પ્રાર્થના કરવાથી સમ અને યમ નિયમોના પાલનથી મને આ સચ્ચિદાનંદન પરમાત્માની પ્રાપ્તિ થઈ. એમની જ કૃપાથી મેં પરમાત્માને સ્પષ્ટ રૂપે જોયા, સમજ્યા પણ. તે અવિનાશી અહંકાર રહિત વિજ્ઞાન ધન પરમાત્મા ભગવાન વિષ્ણુની કૃપાથી ચિરકાળથી મારી સ્મૃતિમાં સુદૃઢ રૂપે સ્થિત થઈ ગયા. તેથી મારો મોહ પૂર્ણ રૂપે નિવૃત્ત થઈ ગયો. અહંકાર રૂપી રાક્ષસ નષ્ટ થઈ ગયો. હું દુરાશા રૂપી પીસા નીચેથી મુક્ત થઈ ગયો. તેથી હવે મારો સંતાપ દૂર થઈ ગયો. સૌથી વધારે હર્ષની વાત તો એ છે કે મારી અનેક દુર્વાસનાઓ દીર્ઘકાળથી દુષ્ટ દેહ વગેરેમાં આત્મભાવના અભિમાનથી મલિન અને ભયરૂપી સર્પોના માટે હિતકારક હતી, તે બધી ભગવાનના ધ્યાનથી વિનિષ્ટ થઈ ગઈ. મેં સચ્ચિદાનંદન પરમાત્માનો સાક્ષાત્કાર કર્યો, તેમને સ્પષ્ટ રીતે જાણી લીધા. મને તેમનો યથાર્થ અનુભવ પણ થઈ ગયો. તેથી તેમનો નિત્ય સંયોગ મને પ્રાપ્ત છે. મારા મનમાંથી વિષય ભોગ, સંકલ્પ, વિકલ્પ, ઈચ્છાઓ પૂર્ણપણે નષ્ટ થઈ ગઈ.
જે અહંકારથી સર્વથા મુક્ત છે, જેમાં આસક્તિ અને વિષય ભોગોની ઈચ્છા લેશ માત્ર પણ રહી નથી, જે અંદર બહારની તમામ ચેષ્ટાઓ રહિત થઈ સંસારથી ઉપરામ થઈ પરમાત્મામાં લીન થઈ ગયું છે. આમ સમસ્ત પદોથી ઉત્કૃષ્ટ પરમાત્મા ચીરકાળથી મારી સ્મૃતિમાં સ્થિત થયા. એ ભગવાન, મોટા સૌભાગ્યથી તમે મને મળ્યા. હે પ્રભુ, હું ચીરકાળથી તમારા દર્શન કરતો રહી પ્રણામ કરી આલિંગન કરી રહ્યો, ત્યારે ત્રિલોકમાં તમારા સિવાય મારો પરમપ્રિય બંધુ બીજો કોણ? એ વિશ્વના સર્જક પ્રભુ, તમે પોતાની સત્તા સ્ફૂર્તિથી સંપૂર્ણ વિશ્વને પરિપૂર્ણ કરી રાખ્યું. તેથી સર્વત્ર તમારો નિત્ય અનુભવ થાય. તેથી તમે ભાગીને ક્યાં જશો, ક્યાં અદૃશ્ય થઈ જશો? હે પરમપ્રિય મિત્ર, ઘણા જન્મો વીતી જવાના કારણે અજ્ઞાનવશ આપણા બંનેમાં જે અંતર દેખાતું હતું તે હવે દૂર થઈ ગયું. અભિન્ન રૂપી નિકટતા પ્રાપ્ત થઈ ગઈ. ઘણા સૌભાગ્યથી મને તમારા દર્શન થયા. તમે આ સંસારના કરતા સૌનું ભરણ પોષણ કરવાવાળા છો. તમને વારંવાર નમસ્કાર. ભરણ પોષણ કરવાવાળા છો. તમે સંસાર વૃક્ષના કારણ અવિનાશી વિશુદ્ધાત્મા છો. તમને મારા પ્રણામ. જેમના હાથમાં ચક્ર કમળ શોભી રહ્યા તે વિષ્ણુ રૂપ તમને નમસ્કાર. લલાટમાં અર્ધચંદ્ર ધારણ કરનારા શિવરૂપ તમને હું પ્રણામ કરું. કમળમાંથી ઉત્પન્ન થનારા બ્રહ્માજી તમને મારા પ્રણામ. દેવરાજ ઇન્દ્ર રૂપે બિરાજેલા તમારી હું વંદના કરું. એ ભગવાન, આપણા બંનેમાં એક ભેદ જે દેખાઈ રહ્યો તે સમુદ્રના જળ અને તેની તરંગો જેવો માત્ર મિથ્યા કલ્પના છે. વસ્તુતઃ આપણા બંનેમાં કોઈ ભેદ નથી. તમે સૃષ્ટિ કરતા સર્વના સાક્ષી અનંત રૂપોમાં પ્રગટ થાવ છો. તમને વારંવાર નમસ્કાર. સર્વના આત્મરૂપ સર્વવ્યાપી પરમાત્માને વારંવાર પ્રણામ. એ દેવ, માટી, લાકડું, પથ્થર, જળ સહિતના સંપૂર્ણ જગતમાં તમારા સિવાય બીજું કાંઈ નથી. જગત તમારું સ્વરૂપ છે, તેથી તમારી પ્રાપ્તિ થઈ ગઈ. પછી કોઈ બીજી વસ્તુ પ્રાપ્ત કરવાની ઈચ્છા રહેતી નથી. જેમનું વેદો અને પુરાણમાં તર્ક સહિત વર્ણન કરવામાં આવ્યું તે પરમાત્માનું યથાર્થ જ્ઞાન થઈ ગયા પછી તે કઈ રીતે ભૂલાઈ શકે? નિર્મળ પરબ્રહ્મ પરમાત્મા તમારો સાક્ષાત્કાર થઈ જતા સંસારના તે સુંદર વિષય ભોગ પણ આજે મારા હૃદયની રુચિકર લાગતા નથી. તમે નિર્મળ જ્યોતિ સ્વરૂપ છો. તમારાથી સૂર્ય પ્રકાશિત થાય, ચંદ્રમાને તમારાથી શીતળતાની પ્રાપ્તિ થાય. તમારા પ્રભાવથી આ પર્વતો ગુરુત્વથી સંપન્ન છે.
તમે જ આકાશચારીઓ ને ધારણ કરી રાખ્યા. તમારા જ બળથી આ પૃથ્વી અચળ રૂપે સ્થિત છે. તમારી સત્તાથી આકાશ અવકાશ આપી રહ્યું. બહુ સૌભાગ્યની વાત કે તમે મારા સ્વરૂપને પ્રાપ્ત થઈ ગયા. હું તમારા રૂપમાં પરિણિત થઈ ગયો. તેથી હવે હું તમે છો, હવે હું તમે છો, તમે હું છો. તેથી હે દેવ, હવે આપણામાં કોઈ તફાવત રહ્યો નથી. આપણા એકી ભાવને પ્રાપ્ત થઈ ગયા આપણે. આમાં પણ મારું સૌભાગ્ય કારણ છે. મારો આત્મા જે સમ શુદ્ધ સાક્ષી રૂપ નિરાકાર દિશા કાળ વગેરેથી રહી છે, તેમાં તમે સ્થિત છો. તમારું સ્વરૂપ સૂક્ષ્મ અતિ સૂક્ષ્મ છે. તમારામાં જ આ જગત છે અને રહેશે. લાકડામાં વ્યાપ્ત અગ્નિની જેમ તમે શરીરની અંદર સ્થિત છો. તમે સર્વોત્તમ અમૃત સ્વરૂપ રસ છો. તેજસ્વી પદાર્થોને પ્રકાશિત કરનારા તમે. તમે જ પદાર્થોના જ્ઞાતા અને જ્યોતિષીઓનો પ્રકાશ છો. જેમ સોનામાં કડા, બાજુબંધ, કુંડળ વગેરે આભૂષણોનો આરોપ કરાય, તે જ પ્રમાણે સંસારના પદાર્થો તમારામાં આરોપિત છે. તમને પ્રાપ્ત કરી લેવાથી પ્રારબ્ધ પ્રમાણે પ્રાપ્ત સુખ દુઃખનો પ્રવાહ વિનિષ્ટ થઈ જાય. જેમ સૂર્યનો પ્રકાશ જોઈ અંધકાર અથવા ગરમીના કારણે હિમનું નામ નિશાન મટી જાય, એ ભગવાન, આ સંપૂર્ણ વિશ્વ તમારું સ્વરૂપ છે. તમારો જય હો. તમે શાંતિ પરાયણ, બધાય પ્રમાણોથી પર, બધા જ વેદ શાસ્ત્રો દ્વારા જાણવા યોગ્ય છો. તમારો જય હો, જય હો. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.